Three, two, one.
આજે મોસ્ટ ઓફલી છે એ ખેડૂતનો મિત્ર હોય છે અને વધારે પડતું શું કહેવાય છે કે ઉંદર અને દેડકા ખાવા માટે આવતો હોય છે ને આની અંદર કોઈ મારું જીવન સફળ કરે બાપા. હવે આ સાપને આપણે સહી સલામત રીતે અને જંગલની અંદર રિલીઝ કરશું પટ્ટાની. આપણે માનપુરિયા પ્રાથમિક શાળાની અંદર એક ઇન્ડિયન રેડ snake, અને જેને આપણે ગુજરાતની અંદર ધામણ કહેવામાં આવે છે, એ આવતા જેનું વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ઇન રેડ snake છે અને નોન વેનમસ snake છે.
કહેવાય નહીં વધારે ઉડતું.
આની અંદર કોઈ પણ પ્રકારનું વેનમ હોતું નથી. આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો. અને માનપુરિયા પ્રાથમિક શાળાની અંદર માનપુરિયા પ્રાથમિક શાળાની અંદર એક સાપ આવતા જેનું રેસ્ક્યુ કરવા માટે હું જઈ રહ્યો છું. આપ સૌ લોકો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. કયો સાપ છે હજુ ખબર નથી, પણ snake બોલ આવ્યો છે, તો આપણે એ સાપનું રેસ્ક્યુ કરી અને જંગલમાં સહી સલામત રીતે છોડી મેકશું. તો સૌ લોકો વિડીયોની અંદર બના રહેજો. હવે સ્કૂલ આવી ગઈ છે, નજીકમાં સ્કૂલ આવી છે અને સ્કૂલની અંદર છે એવા ફોન આવ્યો છે. તો આપ સૌ લોકો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. આ સ્કૂલ આવી ગઈ છે અને સ્કૂલની અંદર છે એવું કહેવા માંગે છે. કથાનંદ ના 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 મારું જીવન સફળ કરે બાપા, મારો લેખ ક્યાં છે?
યસ, વો સાપ હે સાહેબ, તે પેલું શું કહેવાય, નહીં વધારે ઉડતું.
આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ઇન રેડ snake છે અને નોન વેનમસ snake છે. આની અંદર કોઈ પણ પ્રકારનું વેનમ હોતું નથી. આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો. અને માનપ્રિયા પ્રાથમિક શાળાની અંદર એક snake આવેલ છે. હવે
આ તો પેલું ધોમીણનું હે કે કેવું કહેવાય હે? હા, પેલું ધોમીણનું મૂકે તો.
આપણે આને ગુજરાતની અંદર ધામણ કહેવામાં આવે છે અને ઇંગ્લિશની અંદર ઇન્ડિયન રેડ snake કહેવામાં આવે છે.
હા.
અને આની અંદર કોઈ પણ પ્રકારનું વેનમ હોતું નથી. આપણે સાહેબ આ બાજુ આવો, તમને વ્યવસ્થિત બતાવો. છોકરાને બોલાવીને સંભળાવી, છોકરાને આ બાજુ બોલાવી.
કમ્પ્લીટ.
આપણે માનપુરિયા પ્રાથમિક શાળાની અંદર એક ઇન્ડિયન રેટ snake, અને જેને આપણે ગુજરાતની અંદર ધામણ કહેવામાં આવે છે, એ આવતા જેનું રેસ્ક્યુ કર્યું છે. અને આજે મોસ્ટ ઓફલી છે એ ખેડૂતનો મિત્ર હોય છે અને વધારે પડતું શું કહેવાય છે કે ઉંદર અને દેડકા ખાવા માટે આવતો હોય છે. અને આની અંદર કોઈ પણ પ્રકારનું વેનમ ઝેર હોતું નથી. અને આવા સાપોને હકીકતની અંદર મારવાનો જોઈએ, બસાવવા જોઈએ. અને આ જે સાપ છે એ વધારે પડતા સ્પીડમાં દોડતો હોય છે, એકદમ સ્પીડની અંદર, અને આમાં કોઈ પણ પ્રકારનું ઝેર હોતું નથી. તો પછી હવે આ સાપનું આપણે રેસ્ક્યુ કર્યું છે તો જંગલમાં સહી સલામત રીતે આને રિલીઝ કરશું. અને દરેક વિડીયોના મારફતથી આવા સાપોનું મારવાનો જોઈએ, એમનો જીવ બચાવવો જોઈએ, એવો મારો એક વિડીયોના મારફતથી એક સંદેશ છે. આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો, રેડ snake છે અને એકદમ હવે શાંત પડી ગયો છે એમ. નકર પહેલાં એકદમ એગ્રેસિવ થઈ ગયેલો હતો, પણ હવે એકદમ શાંત થઈ ગયો છે. અને આની અંદર કોઈ પણ પ્રકારનું ઝેર હોતું નથી. તો આવા મૂંગા જે સાપો છે એમનો જીવ બચાવવો જોઈએ અને એને સહી સલામત રીતે જંગલમાં આપણે એને રિલીઝ કરીએ. હવે કટલા હવે આ સાપને આપણે સહી સલામત રીતે એને જંગલની અંદર રિલીઝ કરશું, કટ્ટાની અંદર પેક કરશું અને હવે એને આપણે સહી સલામત જંગલની અંદર છોડી નાખીશું. તો આ જે સાપ છે એને આપણે શું કહેવામાં આવે છે? ઇંગ્લિશની અંદર રેટ snake કહેવામાં આવે છે અને ગુજરાતીમાં ધામણ કહેવામાં આવે છે. અને મોસ્ટ ઓફલી એકદમ એગ્રેસિવ થઈ જાય છે પહેલાં સ્ટાર્ટમાં પકડો એટલે, અને હવે એકદમ શાંત પડી ગયું. તો હવે આપણે સાપને કટ્ટામાં પૂરી અને જંગલમાં રિલીઝ કરીએ. વિડીયોની અંદર જોઈ રહ્યા છો, રેડ snake છે અને આપણે